નમસ્કાર. સાબરકાંઠા જિલ્લાનું કાશ્મીર ગણાતા પોળોના જંગલો તેના કુદરતી સૌંદર્યના કારણે ઉજવાતા ઉત્સવમાં તેમજ અન્ય દિવસો દરમિયાન સમગ્ર ગુજરાતમાંથી તેમજ દેશ વિદેશથી લોકો પોળો ફોરેસ્ટમાં ફરવા આવતા હોય છે. પોળો ફોરેસ્ટમાં ફરવા આવતા સહેલાણીઓ પોતાની સાથે નાસ્તા તેમજ અન્ય ચીજવસ્તુઓ લઈને આવે છે, જેમાં મોટાભાગે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ થતો હોય છે, જે પોળોના પર્યાવરણ તેમજ વન્ય પ્રાણીઓને નુકસાન કરતા હોવાથી પોળો ફોરેસ્ટમાં પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો બીજી તરફ પોળોના જંગલ વિસ્તારને પોલ્યુશન ફ્રી ઇકો ટુરિઝમ તરીકે વિકસાવવા માટે સાબરકાંઠા જિલ્લા કલેક્ટર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં પોળો વિસ્તારના શારણેશ્વર મંદિરના ફોરેસ્ટ નાકાથી વણજ ડેમ અને વણજ ડેમથી વિજયનગર તરફ જતા પ્રથમ ત્રણ રસ્તા સુધીના રોડ પર ભારે વાહનો માટે હાલ પૂરતો પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો પોળો ફોરેસ્ટનો સુંદર નજારો જુઓ આ વિડીયોમાં.